નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરમાં જે નવનિર્માણ સ્કૂલ આવેલી છે ત્યાં આગળ તેની બાજુમાં એક જેટ આ તમે જોવો છો મિત્રો અત્યારે કે આ જે ગટરની લાઈન છે, આ ગટરની લાઈનનો ભૂવો પડ્યો છે અને હું આમાં ડૂબી જાઉં ને આ એટલો અંદર આ ખાડો પડી ગયો છે. બાજુમાં સ્કૂલ આવેલી છે, આજે બોર્ડની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ આવે, આની પાછળ એક સ્કૂલ આવેલી છે વિવેકાનંદ, અને આ મુખ્ય રસ્તો છે. આ રસ્તા ઉપર આવડો મોટો ભૂવો પડી ગયો છે. આ લોકો જે છે એમને મિત્રો આ અહીંયા મેક્યું છે, અત્યારે કોઈ લોકો અહીંયા પડી ન જાય. અને આ ગટર જે છે અત્યારે ઉભરાઈ રહી છે. હમણાં થોડીક મિનિટો પછી આ જે કંઈ બધું પાણી છે, આ ગટરનું ગંદુ પાણી છે, એ બધું રોડ ઉપર નીકળવાનું છે. તેમ છતાં પણ પાલિકા તંત્ર કે કોઈ અહીંયા આવ્યા નથી. આવો બાપા મનસુખભાઈ આવો. મનસુખભાઈ, આ ક્યારનો ખાડો પડી ગયો ને તમે વાત તો કરી છે ને કે આ પડી ગયો, તો હવે અહીંયા બોર્ડની પરીક્ષા દેવા માટે વિદ્યાર્થીઓ આવે તો જો કોઈ આમાં પડશે, કારણ કે ઓચિંતાના વળાંક વરે તો એને ખબર ન હોય કે અહીં ખાડો છે. આ
હવે એમાં એવું છે, આ ખાડો તો 3 દિવસ તક કે પડી ગયેલો હતો. હું અત્યારે નીકળ્યો ને એટલે મને આ લોકોએ વાત કરી કે મનસુખભાઈ અહીંયા કે આ ખાડો પડી ગયો, ગાડી કરી ગઈ.
આ કોને મીક? આ કદાચ હાઈવે ઉપર ઓલા રોડ બને અહીંયાથી કોક સેવામાં લઈ આવ્યા હતા.
એ તો મને કંઈ ખબર નથી કોણ લાવીને મૂક્યું હોય. એટલે હું અત્યારે આવ્યો ને એટલે આ બધા મને કહેવા માંડ્યા કે મને કે ભાઈ આ ખાડો પડ્યો, હમણાં કે ટ્રાફિક આવે, ગાડી પડતી, એક સાયકલવાળો છોકરો પડી ગયો હતો, એક સાયકલવાળો છોકરો પડી ગયો હતો. એટલે આ બરોબર હવે ચાર રસ્તાના વિસ્તારમાં જો આવો અકસ્માત બને અને આ ખાડ છે ઘણી ઊંડી, ગટરનું પાણી આ બધા ઘરે ઘરે ગટરના ગંદા પાણી આવવા માંડ્યા. અત્યારે આ બધા પાણી એ કે આજ તો કે પીવા લાયક નથી અને કેટલું કે નળ ખુલાતા નથી. આ ગટરનું પાણી તમે જુઓ, આજે હમણાં રસ્તામાં જવા માંડશે.
એ નહીં, એટલે આ અહીંયા આ ભૂવો પડવાનું કારણ શું? અહીં જે ઢાંકણું હતું એ ઢાંકણું તૂટી ગયું કે ઢાંકણું મારેલું જ નહોતું ને અવરે અવરે વધારે થઈ ગયું કઈ ખાડો?
એમાં એવું હતું કે આ ગેસની લાઈનોવાળા જે છે ને, ગેસની લાઈનોવાળા આ
આને બતાય, વાંધો ના, આ બતાય. બોલો બોલો તમે.
ખાડા ખોદ્યા હતા ને, એટલે ગેસની લાઈનોવાળાએ ખાડો ખોદ્યો હતો અને પછી બૂરી દીધો હતો. એટલે આ પછી ગાડી આવી એટલે સીધો ગાડી અંદર ગરી ગઈ. ગરી ગયા પછી આ ખાડો વધતો ગયો, પછી આ ગટરનું પાણી ઉપર. હવે
શું કહો, આવો. શું તમારું નામ?
જનકભાઈ.
જનકભાઈ, શું કહો તમે? કારણ કે તમે તો
બે ગાડી કરી ગઈ અંદર. હવે ખટારો એક દંપતીઓ બેમાંથી એક આ ખાડો ખોદી નાખ્યો, બુરી ગયો.
એ નહીં, હા હા,
અને આની ઉપર હવે કાલ પાણી જતું હતું, આજ એની ઉપર પાણી ઉપર ઉભરે છે.
એવું રિપેરિંગ કરવા ન થાય
હા, કોઈ આવ્યું જ નથી, હજી સુધી નથી આવ્યું.
તો મિત્રો આ એક પરિસ્થિતિ જે છે મિત્રો, એક માત્ર અહીંની નથી. હળવદ શહેરમાં જે અદાણી દ્વારા ગેસની પાઇપલાઇન જે આખા શહેરમાં નાખવામાં આવે છે અને એના કારણે જે રસ્તાઓની તો બધી પાડ પીટી જ નાખી છે એમને.
બધી જ.
રસ્તાઓ જે આરસીસીના રોડ જે બન્યા હતા તે મોટા ભાગના બધા તોડી નાખ્યા છે અને તોડ્યા પછી એમને શું કર્યું છે, ઉપર માટી નાખી દીધી છે. અને આ માટી નાખવાના કારણે જ્યારે પણ પાણી એનામાં ગટરની લાઈન ત્યાં આગળ આવતી હોય કે પછી બીજું પાણી આવ્યું હોય તો એ જ્યારે પાણી આવે મિત્રો ત્યારે માટી બેસી જવાની છે. અને આવા અકસ્માતના બનાવો જે છે મિત્રો એ હજી આ તો બધી શરૂઆત છે. આવતા દિવસોમાં દરેક ગલી ગલીમાં, શેરી શેરીમાં આવો બનાવો બનવાના છે, કારણ કે એમને ગેસની પાઇપલાઇન નાખવાના કારણે રસ્તાઓની ઘોર ખોદી નાખી છે. મિત્રો, શું કહો તમે બાપા?
હવે આ ગટરની લાઈનો જે એ લોકો ખાડા કરે છે અને જ્યાં ત્યાં મેન પાણીની જે પાણીની લાઈન નીકળતી હોય તો એના અંદરથી આમ આમ ખચકોલી નાખે તો એના અંદર તૂટી જાય તો કોઈ દેખાવાની નથી. તો અત્યારે આખા વિસ્તારની અંદર આ પોઝિશન થવાની છે. તો આ લાઈનનું જે પીવા લાયક પાણી છે એ તો રહેવાનું નથી પાણી પીવામાં. અને આ બધી જગ્યાએ જો આવું નવું કામ થશે તો આનંદ અકસ્માત તો ઘણા બનવાના અને અકસ્માત
નહીં, તમે આ વોર્ડના પાલિકાના સભ્ય હતા, એટલે અત્યારે તો ચૂંટણી આવી નથી એટલે નથી, એટલે તમને આખી ખબર હશે, પૂર્વ સભ્ય છો, અગાઉ ભાજપમાં રહ્યા હતા અને કોંગ્રેસના હતા.
નહીં એટલે પૂર્વ સભ્ય. હા, આપણે એવું નથી ભાજપ કોંગ્રેસ આવું મગજમાં આપણે નથી રાખતા. આપણે તો ગામનું, પબ્લિકનું, સરકારનું, પાર્ટીનું જે કંઈ હોય તે એ કામના હેતનું આપણે કામ વિચારીએ છીએ કે આપણે જે કંઈ કામ કરવાનું આવતું એ મારા ઘર હાટું માટે કરવાનું આવતું નથી. પણ આ જે સમસ્યા આવી ઊભી થતી હોય તો આપણે જો ચૂંટાયેલા હતા અને અત્યારે ભલે અમે ચૂંટાયેલા નથી પણ પબ્લિકના ફોન મારા પાસે દરેક ફોન આવે છે, લાઇટ, પાણી, ગંદકી, રોડ ગંદકી, કોઈ કૂતરું ભૂંડરું ગમે તે મરી જાય તો મારા પાસે ફોન આવે, એટલે મારા પછી ના તો પડાતી નથી કે ભાઈ હાલ હું રજૂઆત કરું. પણ ત્યાં રજૂઆત કરતાં કોઈ પણ ધ્યાન પૂરું આપતા નથી. અને અમારી રજૂઆત તો મારા હાથે પહોંચો ઘરે પડીને તમને બતાવે કે મારા પાસે 80 પહોંચું પડેલી આ બાબતને લખીને આપેલી મારા પાસે પડી છે. પણ આ વિસ્તાર તો શી ખબર કેમ છે ખબર પડતી, વર્ષોથી આ વિસ્તારની અંદર પાકિસ્તાન આવતું હોય એવું ગણતરી કરતા હોય કે આ વિસ્તારને નથી જોતો તો ચૂંટણી વખતે તો એ બધાય દોડી દોડીને આવે અને બધાય માણસોને કે અમે આમ કરતું પણ કઈ ભયા જાય છે. પણ આ વિસ્તારને કોઈ તપાસ કરતું નથી કે આ વિસ્તારમાં શું પહોંચે છે. જો અમારા વિસ્તારમાં પૂરી સફાઈ કામ પૂરી થતી નથી. કચરા, ઉકરડા, ગંદકી આ વિસ્તારમાં તો બહુ જ રહે છે. અને અત્યારે
એટલે આ વિસ્તાર મૂળ તો વોર્ડ નંબર 1 ને
વોર્ડ નંબર આ 2 નંબરમાં આવે છે.
આ 2 નંબરમાં આવે.
હા, આ 2 નંબર. પણ અહીંથી નીકળ્યો એટલે મારે તો પછી મને કહે એટલે મારે તો જે કઈ રીતે પ્રશ્ન તમને મેં ફોન કર્યા, મેં કીધું આ થતું હોય અને ચાર રસ્તા આવ્યા અને વાહનની કેટલી બધી મુશ્કેલી, કોકનો અકસ્માત બને. આ પાછી ખાઈ છે લગભગ માથોડું, જો કોઈક છોકરું કંઈ કંઈક પડી ગયા તો એ માલ પર ગયું, કોઈને ખબર ન હોય તો એ છોકરું અકસ્માત બને તો મરી જાય. તો એ જવાબદારી તો સરકારની છે કે આપણે પબ્લિકને નથી. આ બધું
એટલે ખાસ આ મિત્રો કાકા જે વાત કરી રહ્યા છે, મનસુખભાઈ જે વાત કરી રહ્યા છે ને કે માથોડું તો આ ઊંડી ખાઈટ છે, એટલે આ ગટરનું અહીં ઢાંકણું વસે, આ ગટરની લાઈન છે. અને શહેરમાં હું ફરી પાછો કહું મિત્રો, ગેસની પાઇપલાઇન બિછાવવા માટે થઈ અને શહેરના રસ્તાની ઘોર ખોદી નાખવામાં આવી છે અને એની સામે એક પણ વ્યક્તિ જે છે એ બોલતા નથી અને જે બોલે છે તેનું કોઈ સાંભળતા નથી. આ મનસુખભાઈ કહી રહ્યા છે કે અત્યાર સુધીમાં અમે 80 તો રજૂઆતો કરી છે જુદી જુદી. જે રસ્તાઓ આપણે મુખ્ય મોટાભાગના હળવદના જે રસ્તા ઉપર જઈને ત્યાં આગળ ગેસની પાઇપલાઇન નાખવાના કારણે રસ્તાઓ ખોદી નાખ્યા છે, એની ઉપર હવે આ લોકો, આ એન્જિનિયરો કે આ બધા જે છે આપણને કેટલા ઉલ્લુ બનાવે છે મિત્રો, એનો એક જીવતો જાગતો દાખલો એ છે કે આરસીસીનો રોડ તોડી નાખ્યા પછી જે રોડ તૂટી ગયો હોય ત્યાં આરસીસી નાખવાના બદલે મિત્રો એની ઉપર માટી નાખી દે છે. આરસીસી કરવાના બદલે એની ઉપર માટી નાખી દે છે આમ. અને માટી નાખ્યા પછી એમાં પાણી ઢોરાય કે આવું બધું થાય એટલે જે છે મિત્રો એ માટી તો દબાઈ જવાની છે. અને આ પ્રશ્ન હજી ચોમાસું નથી ચાલુ થયું ને ત્યારથી શરૂઆત થવા માંડી છે. ચોમાસામાં જે છે શહેરનો એક પણ વિસ્તાર એવો નહીં હોય કે ત્યાં આગળ દરરોજના એકની બજારમાં બે ત્રણ બે ત્રણ જે અકસ્માતના બનાવો નહીં બને, જો આ રિપેરિંગ કરવામાં નહીં આવે. અને સૌથી મિત્રો મહત્વની વાત એ છે કે અહીં બાજુમાં જ નવનિર્માણ સ્કૂલ છે, એની પાછળ વિવેકાનંદ સ્કૂલ છે અને આ બાજુ એલએન મહેતા સ્કૂલ છે. એટલે ત્રણ જે સ્કૂલો આ બાજુ આવેલી છે, પોસ્ટ ઓફિસ પણ આ બાજુ છે. એટલે અત્યારે વિદ્યાર્થીઓ જે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા માટે, ધોરણ 10ની તો ચાલુ થઈ ગઈ, 12ની બપોરે છે, તો આ જે પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓ મિત્રો આવવાના છે, ઘણા બધા અહીંયાથી ગ્રામ્ય વિસ્તારમાં પણ આ રસ્તો જાય છે, અહીંથી વિદ્યાર્થીઓ પણ પસાર થાય છે. એટલે ખાસ પાલિકા તંત્ર પણ ધ્યાન રાખે અને આનો હવે કોઈ અકસ્માતનો ભોગ ન બને એ જવાબદારી જે છે મિત્રો એ પાલિકાની છે. અને પાલિકાની નથી તો આ જે આગળ ખોદીને વહી ગયા હતા અને બુરાણ યોગ્ય કર્યું નથી તો આ એની છે. અને કોઈ લોકો જે છે આનો અકસ્માતનો ભોગ ન બને તે માટે થઈ અને વહેલી તકે આ જે કંઈ ગટરની જે કંઈ કુંડી છે એને રિપેરિંગ કરવામાં આવે, એની માથે જે કંઈ ઢાંકણું નાખવાનું છે તો એ નાખવામાં આવે. આભાર મિત્રો. બતાવો આ બાજુ.